નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે અમારી જે ખેતીની જમીન છે તે સંયુક્ત છે, તો તેમાંથી મારો પોતાનો એક અલગ હિસ્સો જે લીગલી મારે જુદો કરવો છે તો કેવી રીતે કરી શકું? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે સંયુક્ત ખેતીની જમીન હોય ત્યારે તેની અંદર આપણે કહી શકીએ કે જેટલા પણ વારસદારો છે કે જેટલા પણ વ્યક્તિઓ છે તેમનો એક સંયુક્ત હિસ્સો રહેલો હોય છે. તો હવે જમીન જે છે એની અંદર બધા જ પોતપોતાનું જે વિભાજન છે એ કરવા માટે સક્ષમ હોય છે, પરંતુ જ્યારે જમીન જ ઓછી હોય તો તેવા સંજોગો દરમિયાન તો શું કરવું જોઈએ? કારણ કે જે સરકારશ્રીનો જે ટુકડા ધારાનો જે કાયદો છે તેનો પણ બાદ નડતો હોય છે. તો જો આ જે પ્રશ્ન છે તેના જવાબ રૂપે હું તમને કહું કે જો તમારી પાસે જમીન વધુ હોય અને તેના જે માલિકો છે, સહમાલિકો આપણે કહી શકીએ કે જે સંયુક્ત જમીનની અંદર બધા સહમાલિકો હોય, તો જો એ તમારી વધુ જમીન હોય અને એના બધાના તમારા જેટલા પણ સહમાલિકો છે તેમની વચ્ચે સરખો ભાગ પડતો હોય તો એ જે ખેતીની જમીન છે તમારી એની અંદર તમે તમારો રીતે જે લીગલી છે વિભાજન એ કરી શકો છો. પરંતુ તમે બધા થઈને જે તમારી સંયુક્ત ખેતીની જમીન છે તેના સહમાલિકો વધુ હોવ અને તમારી જે ખેતીની જમીન છે તે ઓછી હોય તો તમને ટુકડા ધારાનો જે નિષેધ છે એ લાગુ પડે છે. એટલે ટુકડા ધારા અંતર્ગત જો તમારો એ તે ખેતી છે એનો ટુકડો આવતો હોય તો એવા સંજોગો દરમિયાન તમે જેટલા પણ સંયુક્ત માલિકો છો તેમને ખેતીની જમીનનું તમારે વિભાજન પાડી શકાય નહીં. પરંતુ જો એ જે તમારી ખેતીની જમીન છે એને તમારે ખેતી સિવાયના અન્ય હેતુ માટે જો ઉપયોગ કરવો હોય, એટલે આપણે કહી શકીએ કે જે ખેતીની જમીન છે એને આપણે બિન ખેતીની અંદર તબદીલ કરવી હોય, એટલે કે એને કરવું હોય તો જો તમારી એ જે ખેતીની જમીન છે તે તમારે બિન ખેતીની અંદર તબદીલ કરવા માટે સૌથી પહેલાં તમારે એ જે સહમાલિકો છે એ બધાની જ મંજૂરી લેવી પડે અને એ ખેતીની જમીન જો તમારી એનેની અંદર તબદીલ થઈ ગઈ તો પછી એની અંદર ટુકડા ધારાનો બાદ નડતો નથી. કારણ કે દર્શક મિત્રો, જે પણ ખેતીની જમીન છે તેને જ્યારે આપણે બિન ખેતીના ઉપયોગ માટે એનો જે હેતુ ફેર કરતા હોઈએ છીએ ત્યારબાદ એ જે ખેતીની જમીન છે એ ખેતીની જમીન નથી રહેતી અને તેની અંદર આપણે ઘર પણ બાંધી શકીએ, ઓફિસ પણ બાંધી શકીએ, એપાર્ટમેન્ટ પણ બનાવી શકીએ, એટલે એના વિવિધ ઉપયોગ હોય છે. તો વિવિધ ઉપયોગની અંદર પછી એ નાની નાની જગ્યા જે ટુકડા છે એને આપણે પ્લોટની અંદર પણ એનું વિભાજન કરીને કોઈ પણ અન્ય વ્યક્તિને વેચી શકીએ છીએ.
એટલે જ્યારે તમારી ખેતીની જમીનને બિન ખેતીની અંદર તબદીલ કરી દેવામાં આવે ત્યારે પછી એ જ ખેતીની જે જમીન છે તેની ઉપર ટુકડા ધારાનો નિષેધ જે છે, પ્રતિબંધ છે એ નડતો નથી અને એ તમારી ખેતીની જમીન છે તેનું વિભાજન પણ થઈ શકે છે. તો અહીંયા જે મિત્રોનો પ્રશ્ન છે કે મારી જે ખેતીની જમીન છે તેનું મારે પોતાનું એક લીગલી વિભાજન જોઈએ છે, તો જો તમારી ખેતીની જમીન ટુકડા ધારા અંતર્ગત ન આવતી હોય અને તમારા જે સંયુક્ત તમારી ખેતીની જમીન છે તેમાં તમે જે માલિકો છો તેમને સરખે ભાગે જો જમીન મળતી હોય અને તમારી જમીન વધુ હોય તો તમને ટુકડા ધારાનો જે ભંગ છે એ ન નડે, તો તમારો જે વિભાજન છે એ થઈ શકે છે અને તમને એ જમીન તમારા હિસ્સા પૂરતી જે છે એ બધાની સહમતિ દ્વારા જે પ્રક્રિયા થાય છે તે પ્રમાણેની તમને મળી શકે છે. પરંતુ જો એવી કોઈ તમારી ખેતીની જમીન છે કે જે ટુકડા ધારા અંતર્ગત પ્રતિબંધિત છે, તો પછી તમારે એને એનએની અંદર તબદીલ કરાવવી હોય તો એની માટે તમે બધા સહમત થઈને અને એની જે એનએની પ્રક્રિયા છે એ કર્યા બાદ તમે પોતપોતાનો હિસ્સો મેળવી શકો છો. હવે ઘણા મિત્રોને એવો પણ પ્રશ્ન હશે કે ખેતીની જમીનમાં જ અમારે જો પોતાનું વિભાજન જોઈતું હોય તો અમારે શું કરવાનું? તો દર્શક મિત્રો, ટુકડા ધારાનો જે બાદ છે એ નડે તેમ છતાં પણ જો તમે બધા સહમત ન હોય, ક્યારેક એવું પણ બનતું હોય છે કે સંયુક્ત ખેતીની જમીન હોય ત્યારે જે બાકીના સહમાલિકો છે એ તમને તમારા હિસ્સાનો જ જે ખેતીનો જે એક ભાગ છે એ આપવા ના માંગતા હોય, તો આવા સંજોગો દરમિયાન તમે પોતાની રીતે એક કોર્ટની અંદર તમે કેસ કરી શકો છો, જે પાર્ટીશનનો દાવો કહેવાય. તો તમે તમારી જે ખેતીની જમીન છે જો એની અંદર ટુકડા ધારો પર નડતો હોય પરંતુ સંયુક્ત ખેતીની જમીન હોય અને એવી નોબત આવે કે ચલો તમારે તમારો હિસ્સો જોઈશે જ, તો આવા સંજોગો દરમિયાન તમે કોર્ટની અંદર પણ એક પિટિશનનો દાવો કરી શકો છો અને એ જે તમારો દાવો છે એ દાવાના આધારે જે કોર્ટ છે કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવે કે તમને તમારી જે ખેતીની જમીન છે જે સંયુક્ત છે તેને કેવી રીતે વિભાજન કરીને કોને કેટલો હિસ્સો આપવો. કારણ કે જે આ જે વિષય છે એ કોર્ટનો છે, એટલા માટે એની અંદર તમને કેટલો હિસ્સો મળવાપાત્ર રહેશે એ પછી કોર્ટ પર નિર્ભર રહે છે. પરંતુ તમારે જે પણ સમસ્યા હોય ખેતીની જમીનને લઈને તેના માટે જો તમારા પારિવારિક સભ્યો સહમત ના થતા હોય તો જ તમારે કોર્ટની અંદર જવું પડે. પણ ક્યારેક એવું પણ હોય કે સહમતિ બધાની જ હોય પણ એ જે જમીન છે એની અંદર જો તમે ટુકડા કરવા જાઓ જમીનના, તો એવા સંજોગો દરમિયાન તમને જે ટુકડા ધારાનો જે તમારે ટુકડા ધારાનો ભંગ થતો હોય એવી ખેતીની જમીનમાં, તો પણ તમારી સહમતિનો કોઈ મતલબ નથી રહેતો. તો પછી આવા સંજોગો દરમિયાન તમે કોર્ટની અંદર જઈ શકો છો કે મેં જે અમારી ખેતીની સંયુક્ત જમીન છે તેની અંદર અમે અનેક માલિકો છીએ, તો હવે આ જે ખેતીની જમીન છે એને અમારે વિભાજન કરવું છે તો હવે અમે કેવી રીતે કરી શકીએ? તો કોર્ટ દ્વારા પણ તમને તમારી જે ખેતીની જમીન છે એનું વિભાજન કરી આપવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આ રીતના હું ઇન્ફોર્મેટિવ વિડીયો મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું અને જે પણ ખેડૂત મિત્રને કોઈ પ્રશ્ન હોય તો હું આ વિડીયોના માધ્યમથી તેમને પણ જવાબ આપતી રહું છું. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.